હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા તલના ભાવ તારીખ 26/9/2024ને ગુરુવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારા આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં 2000થી 2660ની વચ્ચે થયા છે. ગોંડલમાં 2050થી 2800ની વચ્ચે થયા છે. અમરેલીમાં 1800થી 2900ની વચ્ચે થયા છે. જૂનાગઢમાં 2120થી 2650ની વચ્ચે થયા છે. બોટાદમાં 2200થી 2680ની વચ્ચે થયા છે. જામનગરમાં 2220થી 2640ની વચ્ચે થયા છે. જસદણમાં 1850થી 2650ની વચ્ચે થયા છે. મોરબીમાં 2200થી 2630ની વચ્ચે થયા છે. જેતપુરમાં 2030થી 2560ની વચ્ચે થયા છે. ભાવનગરમાં 2250થી 3210ની વચ્ચે થયા છે. જામજોધપુરમાં 2200થી 2680ની વચ્ચે થયા છે. મહુવામાં 2230થી 2630ની વચ્ચે થયા છે. કોડીનારમાં 2300થી 2660ની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં 2120થી 2580ની વચ્ચે થયા છે. કાલાવડમાં 2025થી 2460ની વચ્ચે થયા છે. પાલીતાણામાં 2200થી 2470ની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં 2160થી 2420ની વચ્ચે થયા છે. હળવદમાં 1920થી 2510ની વચ્ચે થયા છે. તળાજામાં 2200થી 2620ની વચ્ચે થયા છે. બગસરામાં 2210થી 2535ની વચ્ચે થયા છે. ધ્રોલમાં 1930થી 2380ની વચ્ચે થયા છે. વિસાવદરમાં 2200થી 2535ની વચ્ચે થયા છે. પોરબંદરમાં 1800થી 2320ની વચ્ચે થયા છે. વાંકાનેરમાં 2020થી 2455ની વચ્ચે થયા છે. મેંદરડામાં 1955થી 2580ની વચ્ચે થયા છે. ધોરાજીમાં 1500થી 2460ની વચ્ચે થયા છે. ઉપલેટામાં 2035થી 2280ની વચ્ચે થયા છે. ધ્રાંગધ્રામાં 2040થી 2330ની વચ્ચે થયા છે. રાજુલામાં 2320થી 2840ની વચ્ચે થયા છે. કારીમાં 2200થી 2530ની વચ્ચે થયા છે. ખાંભામાં 2130થી 2370ની વચ્ચે થયા છે. ભેસાણમાં 2025થી 2530ની વચ્ચે થયા છે. બગસરામાં 2150થી 2400ની વચ્ચે થયા છે. ભુજમાં 2030થી 2540ની વચ્ચે થયા છે. અંજારમાં 2230થી 2470ની વચ્ચે થયા છે.